હેલો ગાઈઝ, મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. હું પાણીપુરી ખાઈ રહ્યો છું. આ હું શાક ભીંડાનું ખાઈ રહ્યો છું, શાક ભીંડાનું ખાઈ રહ્યો છું. તમને બતાવવામાં આવશે કે આ ભીંડાનું શાક કઈ રીતે બને. આ ભીંડાનું શાક છે. આ ભીંડા કાપી રહ્યો છું. મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. ભીંડાના કટકા હું વાટકામાં મોટામાં નાખી રહ્યો છું, મોટા વાટકામાં. આ ભીંડાના વાટકામાં ભીંડાના કટકા પડ્યા છે, બીજા શાક માટે છે. આ ભીંડાના કટકા છે જે તમને દેખાઈ રહ્યા છે. આટલા બધા ભીંડાના અલગ અલગ તૈયાર કટકા તૈયાર કર્યા છે. હું એમાં મસાલો ચટણી નાખી રહ્યો છું. આમાં ફરીથી ચટણી નાખી રહ્યો છું. હું લીલી ચટણી નાખી રહ્યો છું. ભીંડાના શાકમાં એ લાલ ચટણી હેઠે આવી ગઈ છે. પાછી લીલી ચટણી નાખું છું, લાલ ચટણી પછી નાખું છું. આ લસણના કટકા નાખું છું. હવે શાક તૈયાર છે. આ ચટણી પાછું નાખું છું. આ બધું નાખ્યું. હવે એક હારે ડુંગળીના કટકા નાખી દીધા. હવે પાછા લીલી ચટણી નાખી પાછા બીજા સાલિયા માટે. અત્યારે પાછી લીલી ચટણી નાખી, લસણ ડુંગળી નાખી. મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આ હું ભીંડાનું શાક ખાઈ રહી તો એના વઘારવાની તૈયારી કરશે. પાછું બીજા વઘારાઈ ગયું, પાછું બીજું નાખ્યું શાક. હું શાક બનાવી રહ્યો છું ભીંડાનું. હવે એમાં તરાઈ રહ્યું છે. હું તરવાની તૈયારી કરી રહ્યા છીએ. આ ભીંડાનું શાક હું તરવાની તૈયારી કરું છું. આ તરી રહ્યો છું. આ બીજું ભીંડાનું શાક. આ એક શાક થઈ ગયું, પાછું બીજું. હવે રોટલી કરવાની તૈયારી, રોટલીની લોટ બંધ થઈ ગયો છે. હવે રોટલી કરું છું. પહેલી વાર હું રોટલી કરું છું વેલણાથી. પાછું બીજી રોટલી કરું છું. હવે ત્રીજી રોટલી કરું છું. હવે ચોથી રોટલી કરું છું. આ ભીંડાનું શાક હું નાખું છું. તૈયાર થઈ ગયું છે. ભીંડા વાટકામાં નાખું છું કડાઈમાંથી લઈને. વઘારેલા ભીંડા છે, તમને કાસા લાગતા છે. આ વઘારેલા ભીંડા તૈયાર કરું છું. તૈયાર થઈ ગયું છે શાક. રોટલી ભેગા આપણે ખાવાની શરૂઆત કરીએ.
અલગ અલગ લોકો માટે થાળી તૈયાર કરું છું હું. અલગ અલગ લોકો માટે થાળી તૈયાર કરું છું. તમને ભીંડાનું શાક કેવું લાગ્યું કમેન્ટ કરીને બતાવો. આ હું ભીંડાનું શાક ખાઈ રહ્યો છું. ખાવા બેસી ગયા છે અમે. આ રોટલી ભેગું હું ખાઉં છું. પાછું ખાવા છું, ખાવાનું ચાલુ જ છે. જો તમને મારો ભીંડાનું શાક બનાવવાની રેસીપી સારી લાગી હોય તો કમેન્ટ કરીને બતાવો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને બતાવો વિડીયો કેવો લાગ્યો.